નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું Educare માં. આજે આપણે જોશું નવ તારીખના most important current affair. J double E mains અને નીટ વર્ષમાં બે વખત લેવાશે એવી જાહેરાત કોણે કરી છે? હાલમાં જ જાહેરાત કરવામાં આવી છે કે જી મેન્સ અને નીટ એ વર્ષમાં બે વખત લેવાશે એવી જાહેરાત કરી છે માનવ સંસાધન વિકાસ પ્રધાન પ્રધાન પ્રકાશ જાવડેકરે, કે જેમણે જણાવ્યું છે કે જી મેન્સ કે જે એન્જિનિયરિંગ પ્રવેશ માટે જરૂરી છે અને નીટ મેડિકલ પ્રવેશ માટે જરૂરી છે એ હવે બે હજાર ઓગણીસથી વર્ષમાં બે વખત લેવાશે. આ છે અત્યાર સુધી એ સીબીએસઈ બોર્ડ કન્ડક્ટ કરતું હતું. હવેથી આ નેશનલ ટેસ્ટિંગ એજન્સી આના દ્વારા નીટ અને જી મેન્સ બંને લેવાશે. તથા બીજી પણ એક્ઝામ છે જેવી જેવી કે સીમેટ છે, જીપેટ છે અને એનઈટી છે. આ બધી હવેથી સીબીએસઈની જગ્યાએ એનટીએ કે જે ચેરમેનશીપ જેની પીએમઓ કરશે એની અંડર આ બધી એક્ઝામો લેશે. બ્રહ્મોસ મિસાઇલના પરિવહન અને લોન્ચમાં વપરાતા કેનિસ્ટરનું ઉત્પાદન ક્યાં કરવામાં આવશે? તો કે બ્રહ્મોસ મિસાઇલના પરિવહન અને લોન્ચ માટે કેનિસ્ટર, કેનિસ્ટર એટલે કે ધાતુનો ખોખો અથવા ધાતુનો કવર કે જે બ્રહ્મોસ મિસાઇલને સાચવવા માટે કામ આવે છે, તેનું ઉત્પાદન હાલ વડોદરા નજીક રણોલીમાં એલએન્ડટી કંપની દ્વારા એનું સેકન્ડ પ્રોડક્શન ચાલુ કરવામાં આવ્યું છે. બ્રહ્મોસ મિસાઇલ એ એક એવી વિશ્વની એક એવી મિસાઇલ છે કે જે સુપરસોનિક મિસાઇલ છે અને કે જે જમીન, વાયુ અને પાણી, જમીન, આકાશ અને પાણી ત્રણેયમાંથી જેને ફાયર કરી શકાય. સુપરસોનિક એટલે કે જે મિસાઇલની ગતિ એ અવાજની ગતિ કરતાં વધુ હોય તેને સુપરસોનિક કહેવાય. બ્રહ્મોસ એરોસ્પેસના સીઈઓ જ અત્યારે હાલમાં છે સુધીર મિશ્રા. પાકિસ્તાનમાં ચૂંટણી લડનાર પ્રથમ હિન્દુ મહિલાનું નામ જણાવો. પહેલું છે સુનીતા પરમાર, કૃષ્ણાકુમારી, રાણી શર્મા કે પ્રિયા બંસલ? તો કે પાકિસ્તાનમાં હાલમાં જે ધારાસભાની ચૂંટણી થવાની છે તે સિંધ પ્રાંતમાંથી સુનીતા પરમાર લડવાના છે. આ પહેલાં જ આપણે જોયું કે કૃષ્ણાકુમારી કોહલી કે જે પાકિસ્તાનમાં પ્રથમ હિન્દુ સેનેટર તરીકે કાર્યરત છે અને હમણાં જ ન્યૂઝમાં હતું કે હરમીત સિંહ કે જે પાકિસ્તાનના પ્રથમ શીખ એન્કર છે. ખાલી જગ્યા એ તાજેતરમાં ક્રૂ એસ્કેપ સિસ્ટમનું સફળ પરીક્ષણ કર્યું છે. સીએનએસએ, ઈએસએ, ઇસરો અને નાસા. તો હાલમાં જ ઇસરોએ ક્રૂ એસ્કેપ સિસ્ટમનું સફળ પરીક્ષણ કર્યું છે. આ એક એવી સિસ્ટમ છે કે જ્યારે રોકેટ લોન્ચ થાય તો માનવો માનવને બચવા માટેની સિસ્ટમ છે. સીએનએસએ એટલે કે ચાઇનાની સ્પેસ એજન્સી છે, ઈએસએ એટલે યુરોપની સ્પેસ એજન્સી અને નાસા અમેરિકાની સ્પેસ એજન્સી. હાલમાં કયા દેશના રાષ્ટ્રપતિ ભારતની મુલાકાતે આવી પહોંચ્યા છે? ચીન, ઉત્તર કોરિયા, દક્ષિણ કોરિયા કે બાંગ્લાદેશ? તો કે હાલમાં દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ મૂન જે ઇન એ ભારતની ચાર દિવસની મુલાકાતે આવી પહોંચ્યા છે, આઠ જુલાઈથી અગિયાર જુલાઈ. દક્ષિણ કોરિયાની રાજધાની છે સિયોલ અથવા તો સિયાલ. આ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી બે હજાર પંદરમાં દક્ષિણ કોરિયાની મુલાકાતે ગયા હતા. ભારત અને દક્ષિણ કોરિયા એ ઓગણીસો તોતેરથી પોતાના ઔપચારિક સંબંધો શરૂ કર્યા છે. તાજેતરમાં કઈ જગ્યાએથી બૌદ્ધ ધર્મના પ્રાચીન અવશેષો મળી આવ્યા છે? ધોળાવીરા, લોથલ, ચોટીલા કે વડનગર? તો તાજેતરમાં જ મહેસાણાના વડનગરથી પાંત્રીસ કિલોમીટર દૂર તારંગા પર્વતની ગિરિમાળામાંથી બૌદ્ધ ધર્મના સ્તૂપો મળી આવ્યા છે કે જે બે હજાર વર્ષ જૂના છે એવું માનવામાં આવી રહ્યું છે અને સત્રપ કાળના હોવાનું મનાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ હાલમાં તેર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર કે રાજસ્થાન? તો હાલમાં જ નરેન્દ્ર મોદીજીએ તેર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન એ રાજસ્થાનના જયપુરમાં કરેલું છે કે જેની અંદર પાણી પુરવઠા અને ગટર યોજના જેવા પ્રોજેક્ટો સમાવવામાં આવ્યા છે કે જે ટોટલ એકવીસો કરોડના ખર્ચે બનશે. તાજેતરમાં કયા રાજ્યની સરકારે થર્મોકોલ પર પ્રતિબંધ લાદ્યો છે? હરિયાણા, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ. તો હાલમાં જ હિમાચલ પ્રદેશની સરકારે થર્મોકોલની બનાવટોમાંથી બનતા કપ, ગ્લાસ કે ડીશ જેવી ડિસ્પોઝેબલ વસ્તુઓ પર પ્રતિબંધ લાદ્યો છે. આ તેમનું કેમ્પેન પ્લાસ્ટિક હટાવો હિમાચલ બચાવો, આ કેમ્પેન હેઠળ તેમણે થર્મોકોલ પર પ્રતિબંધ લાદ્યો છે. હિમાચલ પ્રદેશના હાલના મુખ્યમંત્રી છે જયરામ ઠાકુર અને તેની રાજધાની છે શિમલા. શિમલા એ ઉનાળા માટેની છે અને ધર્મશાલા એ શિયાળા માટેની રાજધાની છે. હિમાચલ પ્રદેશ છે એ રોજ બે ટન જેટલું પ્લાસ્ટિક વેસ્ટ ઉત્પાદ ઉત્પન્ન કરે છે. નેશનલ બોર્ડ ઓફ વાઇલ્ડ લાઈફે તમામ રાજ્યોની સરકારોને પ્રાણીજન્ય ઇમરજન્સી વખતે કઈ કલમ લાગુ કરવાનું સૂચવ્યું છે? કલમ એકસો બેતાલીસ, એકસો ચુમ્માલીસ, એકસો ચાલીસ કે એકસો બત્રીસ? કલમ એકસો ચુમ્માલીસ. કલમ એકસો ચુમ્માલીસ એ સીઆરપીસી એટલે કે ક્રિમિનલ પ્રોસિજર કોડની અંદર wild life wild life National Board of wild લાઈફે તમામ તમામ રાજ્યોને સૂચવ્યું છે કે કલમ એકસો ચુમ્માલીસ એ દરેક રાજ્યમાં લાગુ પાડે. કલમ એકસો ચુમ્માલીસની અંદર ચારથી વધુ માણસો ભેગા ન થઈ શકે અને જે જગ્યાએ આ કલમ લાગી હોય ત્યાં હથિયારોનો પ્રતિબંધ હોય છે. તો આ જ રીતે Gujarati current affairs દરરોજ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ટેલિગ્રામ ચેનલમાં જોડાઓ. કાલે પાછા મળીશું. Thank you.